સુરતના કામરેજ વિસ્તારમાંથી ફરીવાર એક સાથે બે હની ટ્રેપની ઘટના સામે આવી છે. મુંબઈ અને અમદાવાદના દરજીકામના વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિઓ સાથે હની ટ્રેપની ઘટના બની હતી. પોલીસે એક મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. કામરેજ પોલીસે હની ટ્રેપ કરતી એક ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગની એક મહિલા ફેસબુક પર શિકાર શોધી તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતી, ત્યારબાદ તેની સાથે મેસેજ પર વાતચીત કર્યા બાદ વોટ્સએપ નંબર મેળવી લેતી અને વોટ્સએપ પર પ્રેમભરી વાત કર્યા બાદ તેને જાળમાં ફસાવતી હતી અને કોઈ પણ પ્રકારે તેની નાદારી બતાવી જાળમાં ફસાઈ ગયેલ વ્યક્તિને પોતાની નિયત કરેલી જગ્યાએ બોલાવી નક્કી કરેલા પ્લાન મુજબ મહિલાના સાગરીતો આવી જતા અને જે પણ વ્યક્તિ આવ્યો હોય તેને માર મારતા અને મહિલા સાથે નગ્ન અવસ્થામાં ફોટા પાડી બદનામ કરવાની ધમકી આપતા, તેમજ પોલીસ સ્ટેશનમાં ખોટા રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા અને વ્યક્તિ પાસે રોકડ, સોના ચાંદીના દાગીના, એટીએમ કાર્ડ વડે પૈસા ઉપાડી લેવા સાથે ઘટનાને અંજામ આપતા હતા. કામરેજ પોલીસે આવી જ એક ગેંગની મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી લીધી છે.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપને લગતી બે અલગ અલગ ફરિયાદ દાખલ થઈ. જે ફરિયાદની હકીકત એ રીતની છે કે એક ફરિયાદી જેને ફેસબુક દ્વારા એક મહિલાએ સંપર્ક કરી, ફેસબુકમાં મિત્રતા કરવી, ત્યારબાદ પોતાનો વોટ્સઅપ નંબર આપી, વોટ્સઅપમાં જે તે બંને પુરુષો જોડે પ્રેમભરી વાતો કરી, બંનેને અહીંયા કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચારસો વીસ સી વાટિકા સોસાયટી ખાતે પોતાના ઘરે મળવા બોલાવી. જ્યારે તે મહિલા આ પુરુષ સાથે બેઠેલી હોય તે દરમિયાન અજાણ્યા ત્રણ ઈસમો આવી તે પુરુષને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તથા જાનથી મારી નાખવાની ધમકી આપી. તેમની પાસેથી એટીએમ કાર્ડ મેળવી, એટીએમ કાર્ડમાંથી રોકડ રકમ ઉપાડી, તેમના પર્સમાં જે પૈસા હતા તે પૈસા છીનવી તથા સદર એક પુરુષ પાસેથી બે સોનાની ચેન બળજબરીથી કઢાવી લઈ, જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ અલગ અલગ હની ટ્રેપના બે ગુના દાખલ થયેલ.
મુંબઈ અને અમદાવાદ ખાતે રહેતા બે અલગ અલગ વ્યક્તિઓએ કામરેજ પોલીસ મથકમાં આવી પોતાની સાથે એક જ મોડસ ઓપરેન્ડીથી હનીટ્રેપ થયાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ લખાવનાર વ્યક્તિઓ પાસેથી હનીટ્રેપ દરમિયાનની વાતચીતમાં જે મોબાઈલ નંબર હતા તે મેળવ્યા હતા. આ બે અલગ અલગ નંબર હતા, જો કે બે પૈકીનો એક નંબર બંધ આવતો હતો, જો કે બીજો નંબર ચાલુ મળી આવતા લોકેશનના આધારે કામરેજ તાલુકાના નનસાડ ગામ જવાના માર્ગ પર આવેલ એક સોસાયટીમાંથી પરિણીત મહિલા સહિત હિતેશ મનસુખ જેઠવા, રાકેશ પટેલ અને હર્ષિત ભુવાને ઝડપી લીધા છે. પોલીસે તપાસમાં આ ચારેય આરોપીઓએ બંને વ્યક્તિ સાથે હનીટ્રેપ કરી હોવાની કબૂલાત કરી હતી. ચાર પૈકીના એક વ્યક્તિ કચ્છના ગાંધીધામ ખાતે અપહરણ કેસમાં અગાઉ પણ પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસે આરોપી પાસેથી હનીટ્રેપમાં લૂંટ કરેલ બે સોનાની ચેઇન, સત્યાવીસ હજાર રોકડ તથા ચાર મોબાઈલ કબજે કર્યા છે. આ ગેંગે અગાઉ કોઈ વ્યક્તિને હનીટ્રેપનો શિકાર બનાવ્યો છે કે કેમ તેની પોલીસ તપાસ કરી રહી છે.
જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અલગ અલગ ટીમો બના બનાવી સદર આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરેલ, જે દરમિયાન કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ શ્રી બીએચ વસાવા તથા પીએસઆઈ શ્રી કે એન ગામિત સાહેબને મળેલ બાતમી હકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલ એક મહિલા નામે વૈશાલીબેન હિતેશભાઈ જેઠવા, પુરુષ હિતેશભાઈ મનસુખભાઈ જેઠવા, રાકેશભાઈ હરીશભાઈ પટેલ તથા હર્ષિતભાઈ ચતુરભાઈ ભુવાનાઓને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નનસાડ ગામ ખાતેથી પકડી સદર આરોપીઓ પાસેથી સદર હની ટ્રેપના કામે ગયેલ મુદ્દામાલ રિકવર કરી સદર બંને ગુના ડિટેક્ટ કરી કામરેજ પોલીસ સ્ટેશન તરફથી આગળની કાર્યવાહી ચાલુમાં છે. સદર બંને ગુનાના ગુનાના જે ફરિયાદી છે, એક ફરિયાદી અમદાવાદ વિસ્તારનો છે અને એક ફરિયાદી મુંબઈ વિસ્તારનો છે.
Bureau report, S twenty four news, Surat.